મા દીકરાની ત્રણ ને ચારની દવા થાય.
તો ક્યારેક દવા વધારે ડૉક્ટરે લખી આપી હોય અને વધારે લેવાનું થયું હોય અને પૈસા ઘટ્યા હોય ત્યારે શું થાય?
તો પછી ઘરમાં ન બહુ વાપર્યું, કોઈ વસ્તુ ઘરમાં ન લેવી, રડવા કરવી એટલે લીધું હોય ને તોય ભાઈ કોઈને કળાવ ન પડવા દો, ભાઈને ભાવતા તો રોવાય નહીં કોઈ દી.
આ
ચારસો ડાયાબિટીસ વધી ગયું તો પડી ગઈ એક વાર.
તમને બી, તમારે બી ડાયાબિટીસ છે?
હા, બીપી ડાયાબિટીસ ને થાયરોઈડ હતું છે ગળા. અમે દસ લાખની પ્રોપર્ટી હતી, બધું વેચી નાખી.
જય સિયારામ દોસ્ત, હું છું નીતિન હડિયા. હાલ અમે આવ્યા છીએ જસદણ, રાજકોટ જિલ્લાની અંદર એક ફેમિલીની મુલાકાતે, જે ફેમિલીની અંદર હાલમાં માજી છે અને એનો સન છે. તો એના પુત્રને માનસિક બીમારી છે જેવું માજીનું કહેવું છે. ઘણા સમયથી માં દવા બી લઈ રહ્યા છે, માજી પણ દવા લઈ રહ્યા છે. તો ચલો માજી સાથે વાત કરીએ. બેન, તમારું નામ?
જયશ્રીબેન અજય.
જયશ્રીબેન. તમારા?
જી ભાઈ.
અજયભાઈ.
હા,
શું કરો છો ભાઈ તમે?
હું મધ્યાહન ભોજનમાં પિસ્તાલીસો રૂપિયા પગાર, પંદરસો રૂપિયા મહિને દવા થાય છે.
બરોબર બરોબર
મારા મમ્મી જમવાનું બનાવે છે એના પંદરસો આપે છે અને વાસણ ટકવાના પંદરસો આપે છે અને નિશાળમાં પાંચસો રૂપિયા મહિનાના સફાઈ માટેના આપે છે.
હમ બરોબર બરોબર છે. તો મમ્મી પોતે આવું બધું કામ કરવા જાય છે?
એક અમારા અમારા આખા મહિનામાં સાત હજાર રૂપિયાનો આવક છે.
આવક છે તમારી સાત હજાર.
એમાંથી મારા દીકરાની ત્રણ ને ચારની દવા થાય
બરોબર, ત્રણ ચાર હજારની દવા થઈ જાય છે. તમને કેવું છે હાલ દવા લીધા પછી?
અને મને ઘણું સારું છે.
બહુ નહીં સારું પણ થોડું સારું.
ઘણું સારું છે, થોડું સારું છે.
હા, થોડું સારું છે, હજી કામ બામ ન કરીએ.
શું તકલીફ હતી બાબાને? ક્યારે તકલીફ થઈ છે આ વસ્તુની?
એ ભણતો હતો ને એમાંથી એને તડકે બેહવા માંડ્યો. પછી સાહેબ કે બેનનો ફોન આવ્યો મને કે બેન તમારા બાબાને કે મગજમાં કંઈક વાંધો હશે કે તડકે બેસે છે ને એકલો એકલો વાતો કરે છે.
હા હા હમ
પછી મેં ડોક્ટરને દેખાડ્યું તો અમે એક જ રાજકોટના ડોક્ટર, ભાવનગરના ડોક્ટર, જામનગરના ત્રણ ડોક્ટર, અમે ક્યાંય બાકી નથી મૂક્યું.
હા હા બરોબર.
અમે દસ લાખની પ્રોપર્ટી હતી, બધું વેચી નાખ્યું, પાછળ બધું વેચી નાખ્યું.
છોકરાની પાછળ વેચે અને દવાખાના માટે.
આ દવાખાનું કર્યું અમે, મકાન દસ વર્ષથી પપ્પા ઓફ થઈ ગયા છે, સાવ મા દીકરો બે એકલા.
મારા પપ્પા ઓફ થઈ
અચ્છા, તમારા પપ્પા નથી?
મારા પપ્પા ઓફ થઈ ગયા પછી બે વર્ષ મેં મામાને ઘરે રોકાયા.
પણ કઈ હતું જ નહીં ત્યારે, તો શું કરવું?
ના ના, ચોક્કસ કરવું પડે.
બે વાર રોકાણા પછી રાખ્યા, પણ કાયમ તો માવતર ઘરે નો આપણે રહીએ કેવી
ના ના રે ભાઈ. તો હાલમાં હાલમાં કઈ રીતે દવાનું બધું પૂરું કરો છો તમે?
યા આમ નામ એટલું આ કર્યું. પંદરસો રૂપિયા મને વાસણ ના આપે ઉટકવાના અને પંદરસો રાંધવાના આપે બસ.
બરોબર.
એટલે એક બીજા બેન નું નામ નાખ્યું છે એટલે એ પૈસા ન લે, બધું હું કામ કરું હળવે હળવે એમ નામ કર્યા કરું.
હા હા હા
હમણાં તો ચારસો ડાયાબિટીસ વધી ગયું તો પડી ગઈ એક વાર.
બરોબર છે. તમને કેટલું? ચારસો ડાયાબિટીસ?
તોય તોય એટલું કામ કર્યા કરું.
હમ
જોઈએ તમે દવા જોઈ ને એ આખો દી કેટલી પીવાય ને.
હા હા. તમને બી, તમારે બી ડાયાબિટીસ છે?
હા, બીપી ડાયાબિટીસ ને થાયરોઈડ હતું છે ગળાનો, એ હા, એ એક ટીકડી પીવાની સવારમાં ભૂખ્યા પેટે રોજ.
ગળાનો થાયરોઈડ છે? બરોબર છે.
એમના હળવું હળવું મહાદેવ કર્યું કામ.
હા બેન.
ક્યારેક તો રોઈ લીધું હોય ને તોય ભાઈ કોઈને કળાવ ન પડવા દો, ભાઈને ભાવતા તો રોવાય નહીં કોઈ દી.
ના ના.
એમ થાય કે આપણે દીકરાને ગમે નહીં એટલે ન રોવ. પછી તો
ના ના, સાચી વાત છે. દીકરાને બી દુઃખ થાય એ વાત તો.
દુઃખ થાય એમ કે મારી મમ્મી કેમ રોતી છે, મારા પપ્પા નથી એટલે રોતી છે. હું કહું બટા એ તો કઈ પાછા આવે આવવાના નથી. આપણે બેનું છે પણ બેનોને બિચાર્યું દુબળું થોડુંક, નકર બિચાર્યું ટેકો કરે, પણ એનું રોડાવતી હોય તો ક્યારેક ક્યારેક બિચાર્યું એમ કે મમ્મી લાવ આ વસ્તુ તને લઈ દેવી એમ.
ના ના, પણ એને બી તમે જણાવો એમ, એને બી તકલીફ હોય તો પછી એ એના ઘરનું થતું હોય એટલે.
હા એમ બિચાર્યું. હા, તો એમાં હા હરવાણીમાં રહેતા હોય તો આપણે દીકરીઓને જ ન કહીએ કઈ, આપણે ભેગા બધા રહેતા હોય તો તે.
બરોબર. ના ના, ચોક્કસ. તમે પોતે તકલીફ હોવા છતાં પણ તમે પોતે મજૂરી કરવા જાઓ છો?
હા, મજૂર કર પોતા કસરા કરું સવારમાં જઈને દસ વાગ્યે નિશાળે, પછી આવીને વીસ છોકરાને રાંધું એટલે ખાલી પંદરસો રૂપિયા રાંધવાના આપે બસ.
હમ હમ. બરોબર. તબિયત ખરાબ છે છતાં પણ કરો છો?
હા, તોય કરું છું, પણ શું કરું ભાઈ, દવા ભાઈની લેવી પડે, ચારસો રૂપિયા ફીસ છે સાહેબની.
તો ક્યારેક દવા વધારે ડૉક્ટરે લખી આપી હોય અને વધારે લેવાનું થયું હોય અને પૈસા ઘટ્યા હોય ત્યારે શું થાય?
તો પછી ઘરમાં ન બહુ વાપર્યું, કોઈ વસ્તુ ઘરમાં ન લેવી, રડવા કરવી એટલે.
ઘરની અંદર અમુક વસ્તુ જોઈતી હોય ખાવા પીવાની, એમાં તમે ચલાવી લ્યો.
હા હા, એમાં આ સલાવી લેવી, એ ન બહુ લેવી ને એટલે વાંધો ન આવે. એટલે
તમારા પપ્પાને શું થયું હતું ભાઈ?
પપ્પાને ને અહીંયા નળીમાં વાંધો, પછી કે દવાખાને જઈને ઓલું સાહેબે કીધું હતું કે કાંઈક ઓલું કરાવી લ્યો.
એ ટકાવી ગયો ઉપાધિમાં,
બરોબર.
પણ એને આજે ઉપાધિમાં વાત ન કરી તો એ ટકાવી ગયો.
તે બોડી ગયા ને ગામે અમારા સેવકમાં ઘઉં ને એવું લેવા, તે ઇકોમાં ગયા છે, તે એટેક આવી.
હા હા. બરોબર.
દસ વર્ષ થઈ ગયા.
ભાઈની બળતરામાં જ
હા, એમ ચિંતામાં તે એટક આવી ગયો,
થઈ, કારણ કે પોતાનો દીકરાને જો તકલીફ હોય અને બધું વેચી દેવા છતાં પણ સારું ના થતું હોય.
તકલીફ હોય એટલે. તો એ પોતે હલરમાં કામ કરતા હતા, હલર ટીપતા હતા. એ લોઢામાં કેવું કામ કરે, એલા ઘણ મારવાના હોય એમાં કામ કરતા હતા.
હા હા.
આપણે તો આ નોકરી કઈ હોય ને એટલે આવક તો કઈ બીજી તો આવવાની ન હોય, કામે જાવી તો પગાર ઓલો આવે, મજૂરી કરવી એટલે તો
ના ના, ચોક્કસ. હમ હમ.
તેમાં એને તકલીફ થોડીક પડી છે, પણ ઓલા હલરમાં લોખંડમાં ઓલા માર્યા ને ઘણ, એમાં એને બહુ તકલીફ થઈ ગઈ.
બરોબર.
પણ ઘરે નો વાત કરી, એમ કે અજયને એટલી ઉપાધિ બહુ હતી ને એટલે ઘરે નો વાત કરી ને એને એમના દવા લઈ આવ્યા છે એકવાર, પછી બહાર ગામ ગયા એમાં એટક આવી ગયો.
હા હા. બરોબર. તો અત્યારે તમે મા દીકરો બે જ ખાલી?
હા, જેઠ એક છે મારા, પણ આવે ત્યારે પચાસ રૂપિયા દેતા જાય ભાઈને વાપરવાના બસ.
બરોબર છે. હા, એ તો એના વ્યવસ્થા પ્રમાણે આપતા હોય, એમાં કોઈ વાંધો.
હા હમ હા
તો તમે જે આગળ જણાવ્યું હતું હજી આની દવા લેવાની છે, આગળ ખર્ચો કરવાનો છે, એ શું કહેતા હતા તમે?
હા,
તો તો થાય પણ કે આજીવન દવા એક ટીકડી લેવી પડે.
દવા ચાલુ રાખવી પડશે એમ હજી.
બરોબર છે. અને કંઈક બીજી ટ્રીટમેન્ટનું તમે કહેતા હતા ખર્ચો બીજો કરવો પડે એમ છે થોડો, કેટલો ખર્ચો હજી દવાખાનામાં કરવો પડે એમ છે ભાઈ માટે?
હા હા, થોડોક કરવો પડે એમ છે હજી તો, એને દવા વધારે પાંચ પાંચ હજાર ઉપરનું હોત દવા થઈ જાય મહિને ને મહિને,
બરોબર છે. અને તમારી બી દવા શરૂ છે, થાયરોઈડ અને બીપી ડાયાબિટીસ.
ડાયાબિટીસ ને બીપી ને.
તો મિત્રો, તમે જોઈ શકો છો ફેમિલીની અંદર મા અને દીકરો બંને છે, બાળકને બી પ્રોબ્લેમ છે. સમજી શકાય એક મા તરીકે ભલે ગમે એટલી કષ્ટી પડે, ગમે એટલી તકલીફ હોય છે, પણ પોતાના બાળક માટે તે કોઈ બી પોઝિશનમાં જવા માટે રેડી થઈ જતા હોય છે. પોતાની શરીર નથી પ્રોપર ચાલતું છતાં પણ મહેનત કરીને પોતાના બાળક માટે એને સાજો કરવાની મહેનત કરતા હોય છે. અને જેમ જણાવ્યું એમ દસ લાખની પ્રોપર્ટી હતી અને વેચીને બાળક માટે દવામાં ઉપયોગ કરી છે બધી, છતાં પણ હજી બાળકને પ્રોપર થયું નથી. જે ભાઈની ઉંમર પણ ખાસી એવી થઈ ગઈ છે પણ હજી એને એટલું થયું નથી.
નકર.
જે માજીનું કહેવું છે કે એ લોકોને હજી પણ આગળ દવા દારૂની પણ જરૂર પડવાની છે. દર મહિને ચાર પાંચ હજાર રૂપિયા દવાની અંદર જતા હોય છે. માજીની પણ દવા શરૂ છે. તો આપણે સમજી શકીએ કે પોતાની સાડા સાત હજારની ઇન્કમની અંદર કઈ રીતે ચલાવવું, કારણ કે પોતાનું ઘર પણ ચલાવવાનું હોય છે, સાથે સાથે દવા. તો ક્યારેક દવાખાનું વધારે આવી જાય તો તકલીફ પડતી હોય છે. તો લોકોને વિનંતી કરીએ કે આવા ટાઈપના પરિવાર હોય તો આવા ટાઈપના પરિવારની મદદ કરો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડીથી પણ મદદ કરો, જેથી કરીને આવા પરિવારને એટલીસ્ટ દવા લઈ શકે, એક મા પોતાના બાળકને એક ખુશ મિજાજમાં જોઈ શકે અને રોગમુક્ત જો જોઈ શકે તો એનાથી મોટું મા માટે કોઈ સુખ હોતું નથી. પપ્પા પણ ગુમાવ્યા છે એટલે સમજી શકાય કે પપ્પા બી નથી, એટલે એક માને કઠોર દિલ કરીને જે એને રાત દિવસ પસાર કરતા હોય છે. તો આપણે સમજી શકીએ છીએ કે માજી એવું પણ કહેતા હતા, ઘણી વખત રડવું આવી જાય છે તો પોતાના બાળકને નથી બતાવતા. એ વાસ્તવિકતા છે કે બાળકને બી પછી અંદરથી એક તો માનસિક રીતે જે પ્રોપર છે નહીં, અને જો એને દુઃખ બતાય તો સમજી શકાય કે એ વધારે પ્રોબ્લેમ થઈ શકે, એના મગજ ઉપર બીજી પણ અસર થઈ શકે. તો લોકોને નમ્ર વિનંતી છે કે વિડીયોને આગળ શેર કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, તમારી આસપાસના લોકોને શેર કરો. આવા પરિવાર માટે કોઈ જો આગળ આવવા માંગતું હોય અને દવાની અંદર ખાસ કરીને આ પરિવારને જરૂરિયાત જે અમે આવ્યા અને અમને એક વસ્તુ એને જણાવી, અને મોસ્ટલી જરૂરિયાત દવા માટે છે, બાકી ખાવા પીવાનું એક સમય એની પાસે નહીં હોય તો એ લોકો ચલાવી લે છે. માજીએ પણ સેમ જણાવ્યું છે કે જમવામાં કોમ્પ્રોમાઇઝ કરવા માટે એ લોકોને કોઈ પ્રોબ્લેમ નથી, પણ જો દવા નહીં લે તો માજીની પણ તબિયત બગડતી જાય છે અને ભાઈની ઉંમર થતી જાય છે અને ભાઈને તકલીફ વધી ના જાય એના માટે એને કન્ટિન્યુઅસલી જળવાઈ રહે એના માટે એ લોકો રિક્વેસ્ટ કરી રહ્યા છે. તો જો કોઈ આ પરિવાર માટે દવા માટે યા તો કોઈ સારી હોસ્પિટલ હોય અને એને કોઈ માહિતી હોય તો પણ ચોક્કસથી જણાવજો. આપણે પરિવારને ચોક્કસથી આપણે જણાવી આપીશું કે આ હોસ્પિટલે જાઓ તો એને બેનિફિટ થતો હોય છે. તો લોકોને વિનંતી કરીએ કે કોઈ હોય તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરજો. ફેમિલીનો અમે કોન્ટેક્ટ ચોક્કસથી કરાવી દઈશું તમને. એડ્રેસ અમે વિડીયોની અંદર નથી હાલ મૂકતા, કારણ કે બેન અને ભાઈ બંને જ રહે છે. ભાઈ પણ એટલા માનસિક રીતે સશક્ત નથી, એટલે આપણે કહેવાય ને કે ભાઈ હજાર લોકોમાંથી નવસો ને નવ્વાણું લોકો તો મદદ કરવા માંગતા હોય છે, પણ એક માણસ કદાચ કંઈક એના મગજની અંદર ખરાબ વિચાર આવી જાય તો એના કારણે જે પરિવારને આપણે હેલ્પ કરવા જતા હતા અને ધર્મ કરતા ધાડ પડી એવું કહેવાય ને ગુજરાતીની અંદર જે કહેવત છે, તેવું બની શકે. એના માટે અમે એડ્રેસ વિડીયોની અંદર નથી મૂકતા, પણ ચોક્કસથી અમે તમે અમારો કોન્ટેક્ટ કરશો, અમે વિડીયો તમને એડ્રેસ બી આપીશું, ફેમિલી સાથે બી વાત બી કરાવીશું અને દવાની અંદર મદદ કરવી હોય યા તો કોઈ બીજી આર્થિક રીતે મદદ કરવી હોય તો પણ અમને જણાવજો, આપણે ફેમિલીને મળી લઈશું. Ramdham Charitable Trust તરફથી હાલ અમે જ્યારે બેનનો ફોન આવ્યો હતો ત્યારે જણાવ્યા મુજબ રાશનની કીટ જે Ramdham charitable trust provide કરે છે, તો રાશનની કીટ આપણે પ્રિપેર કરીએ અને આ પરિવારને આપીએ, જેથી ચારથી છ મહિના એને ચાલી શકે. તો એટલીસ્ટ એના જે સાડા સાત હજારની ઇન્કમ છે એનામાંથી થોડું ઘણું સેવિંગ વધારે થઈ શકે, જે સેવિંગનો સદુપયોગ કરીને દવાની અંદર વાપરી શકે તો માજીની પણ હાલત સારી થઈ જાય અને એના બાળકની પણ હાલત સારી થઈ જાય. અને બે હાથ જોડીને ઈષ્ટદેવને એટલી તો પ્રાર્થના કરજો જ, તમે મદદ ના કરો તો કંઈ નહીં, પણ બે હાથ જોડીને એટલી પ્રાર્થના કરજો કે માજી માટે એનો દીકરો સ્વસ્થ વહેલા છતાં થઈ જાય અને માજીની પણ તબિયત વહેલા છતાં સારી થઈ જાય. એટલું કરો તો કદાચ પરમાત્મા આપ તમારો યા તો મારો અવાજ સાંભળીને જો કરે ને તો પણ એ બહુ સારી વસ્તુ છે. અને મેઇન એન્ડ ગોલ એ ફેમિલીનો એ જ છે કે એનું બાળક છે એ સારું થઈ જાય અને માજીની પણ તબિયત સારી થઈ જાય. જય સિયારામ. જે પ્રમાણે આપણે જણાવ્યું પણ પ્રમાણે રાશનની કીટ આપણે લઈને આવ્યા છીએ જે ફેમિલી માટે, તો એને ચારથી છ મહિના નીકળી જાય તો એના સેવિંગથી એ લોકો આગળ એના જે ઇન્કમ છે સાડા સાત હજારની એમાંથી થોડા પૈસા વધારે બચે અને એ પોતે દવાની અંદર વાપરી શકે. તમે જોઈ શકો છો જે અંકલનો ફોટો છે, જે ભાઈના પપ્પા છે. તો શું કહેશો અજયભાઈ, તમને રાશનની કીટ Ramdham Charitable Trust તરફથી આપીએ છીએ.
કે
મારે મારી મમ્મીને કામ કરવા જાય છે તે મને જરાય ગમતું નથી, પણ શું કરવું,
કે ના, કાંઈ વાંધો નહીં.
કામ કરવા જાય તો કોઈ રાખે નહીં. કામ આવડે તો કરીને
બસ બસ, બોલ મારો દીકરો, હળવું હળવું બોલ.
કામ કરી તો એ હાથ વખત સંભળાવે. આટલા પૈસા આવે તો એમાં પદરું ક્યાં કરે છે.
બસ બસ
બરોબર, લોકોનું કામ છે કહેવાનું, લોકો ગમે તે કહે.
હા બોલ.
તમે શું ઈચ્છો છો?
તું શું કહે?
મારે કામ કરવું છે પણ મને યાદ શક્તિ નથી રહેતી.
યાદશક્તિ નથી રહેતી, દવા શરૂ છે તમારી એટલે.
હા
હું સાજો થઈ જાઉં પછી મારી માને ઘણી આશા હોય કે સારું ઘર લે, પોતે સારી જીવન જીવી શકે એવી મારી આશા છે.
ચોક્કસ ચોક્કસ, બહુ સારી વસ્તુ કહેવાય છે તમે જે આવા વિચાર કરી રહ્યા છો. ભાઈએ કીધું, તમે સાંભળ્યું જ હશે કે એને એના મમ્મીની સેવા કરવી છે, પણ એને હવે માનસિક બીમારી છે અને યાદશક્તિ નથી. જે ભાઈ પોતે બોલી રહ્યા છે કે યાદશક્તિ નથી, એના મમ્મી કામે જાય છે તો ઘણા આડાઅવળું બોલે છે, પણ લોકોનું કામ છે બોલવાનું, લોકોને જે બોલવું હોય તે બોલે, આપણે આપણા માટે કરવાનું છે.
હા, કરવાનું આપણે
અને ચોક્કસ ઈષ્ટદેવને પ્રાર્થના કરીએ કે તમે વહેલા છતાં સાજા થઈ જાઓ, તમારે મમ્મીની તમે સેવા કરી શકશો.
કરવાની થઈ જાય.
ભગવાન સાંભળશે એકવાર. તો વિડીયોમાંથી પણ, વિડીયોના માધ્યમથી પણ જણાવું છું, જે લોકો વિડીયો જોવે છે એટલીસ્ટ તમારા ઈષ્ટદેવને એટલીસ્ટ બે હાથ જોડીને પ્રાર્થના કરજો કે અજયભાઈની તબિયત વહેલા છતાં સારી થઈ જાય, જેથી કરીને એની ઈચ્છા છે ભાઈને સેવા કરવી છે, પણ જો સાજા થઈ જાય તો એ એનું ચોક્કસ એના મમ્મીની સેવા કરી શકશે અને ફેમિલીને આગળ લાવી શકશે. અને ફેમિલી માટે એને આશા પણ જણાવી કે એના માટે ઘર ઘર બનાવશે, મમ્મી માટે જે મહેનત કરે છે મહેનત ના કરવી પડે, બરોબર ને અજયભાઈ? તો બહુ સારું, બહુ બહુ સારો વિચાર છે. તો લોકોને વિનંતી છે કે એટલીસ્ટ પ્રાર્થના કરજો, અને જો તમારે આ ફેમિલીને દવા માટે યા તો કોઈ આર્થિક રીતે સહાય કરવી હોય તો ચોક્કસથી અમારો કોન્ટેક્ટ કરજો. આપણે આ ફેમિલીને પહોંચાડી દઈશું, જે પણ વસ્તુની જરૂર હશે બધી વસ્તુ પહોંચાડી દઈશું. આર્થિક રોકડની પણ જરૂર છે, જે દવા લેવા માટે જરૂર છે, મેડિસિનમાં કોઈ ને ખબર પડતી હોય તો એની અંદર પણ અમારો કોન્ટેક્ટ કરજો, તો આપણે એમાં પણ અમને મદદરૂપ બની શકીએ. અને કોઈ લોકો પાસે એવા કોન્ટેક્ટ હોય અને કોઈ એની પાસે કંઈ હોય આના માટે જાણકારી, તો પણ ચોક્કસથી જણાવજો. ફેમિલીને એટલીસ્ટ એટલી મદદ આપણે પહોંચાડી દઈએ કે આગળની દવા કન્ટિન્યુ લઈ શકે, સારા હોસ્પિટલમાં જઈ શકે અને વહેલા તે પહેલાંના ધોરણે સાજો થઈ શકે, એ પણ એની મમ્મીની સેવા કરી શકે. તો એ જે એનું અંદરથી જે બોલ્યા છે, કહેવાય ને કે નાભીમાંથી નીકળેલા શબ્દો છે જે ભાઈના, કારણ કે મેન્ટલી ડિસ્ટર્બ છે છતાં એના મનમાંથી આ વાત નીકળી છે, એટલે એ નાભીમાંથી નીકળેલા શબ્દો સાચા પડે વહેલા તે પહેલાના ધોરણે એવી ઈષ્ટદેવને પ્રાર્થના. અને બીજું કંઈ હોય તો જણાવો ચોક્કસથી.
ના ભાઈ, હવે ના ના.
બાકી તમને રાશનની કીટ Ramdham Charitable Trust તરફથી આપવામાં આવી છે, તો રામધામ ચેરિટેબલ ટ્રસ્ટની ટીમને તમે શું કહેવા માંગશો?
હા, શું
રાશનની કીટ આપી છે એના માટે અમને આશીર્વાદ.
ખૂબ ખૂબ આભાર અને દસ આશીર્વાદ એટલા દેવી તમને કે તમને ખૂબ લાભ દે અમારા ઈષ્ટદેવ.
ચોક્કસ માજી, તો બસ અમને આશીર્વાદ આપો અને અમે રજા લઈએ છીએ.
હા, કશું મારો ઈષ્ટદેવ. હા, ખૂબ ખૂબ આશીર્વાદ દઉં હું. હા
તમે ગમે ત્યારે અમારો કોન્ટેક્ટ કરી શકો છો.
હા હા
રાશન પૂરું થાય, દવાની અંદર આગળ પૈસાની જરૂર હોય તો જે બી વસ્તુ હોય, અમારો નંબર પણ હવે તમારી પાસે છે, તમે ડાયરેક્ટ અમને કોલ કરશો.
હા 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 હા
અમે કદાચ અહીંયા નહીં પહોંચી શકીએ તો અમે ગૂગલ પેથી તમને પૈસા પણ પ્રોવાઈડ કરીશું, અને રાશનની કીટ માટે પણ એવું હશે તો કરિયાણાની દુકાને પહોંચી જશો, ત્યાંથી આપણે એવું કરીશું એ ટાઈપનું, બરોબર?
હા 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 હા, કાંઈ વાંધો નહીં.
જે થતી બધી મદદ કરીશું.
હા, તો ભગવાન તમને જાજુ દે, હું તો એટલા આશીર્વાદ દઉં છું.
અને એવા સંજોગો જો આવશે. ખૂબ ખૂબ આભાર બેન, ખૂબ ખૂબ આભાર.
હા, તો ભગવાન તમને જાજુ દે.
ચોક્કસ બેન, જો ફેમિલીને આગળ જે બી જરૂર પડશે તો Ramdham Charitable Trust તો ઊભું જ છે, અને કોઈ લોકો ઊભું થવા માંગતા હોય તો જરૂરથી જણાવજો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.
હા, જય શ્રી.